ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને જો વિડીયોની શરૂઆત આપણે બપોરના 2:30 વાગ્યે કરી દીધી છે. અને બહાર જાય ત્યાં એટલે રેશન કાર્ડમાં ઘઉં આવ્યા હોય ને એ સાફ કરે છે, ગાયને ખવડાવવાનું, કંઈક કબૂતરને નાખવાનું. જો ધૂળ બહુ આવી નહીં બા?
હા, કે ધૂળ બહુ આવી.
સાફ કરે છે
કબૂતર અત્યારે બહુ ઓછા આવે સરવા,
અત્યારે બધે ઉનાળાનું બધું દાણા સરે એવું હોય ને વાડીમાં, એટલે અત્યારે ઓછા આવે, નકર પડ્યા રહે, નકર હોય જ નહીં.
ઓછા આવે છે. પીડા જ હોય દાણા, નકર તો નથી વધતા બધા કબૂતર ના નાખી કે થોડાક વધ્યા છે.
10, 20, 25 દિવસ થાય ને તો એ આપણે રેશન કાર્ડમાં ઘઉં આવ્યા હોય ને એ બધા ખૂટી રહે.
ખોટી રે.
બા સાફ કરે છે ઘઉં. ચાલો ડાયરો, હવે હું છે ને જાઉં છું વીરપુર, આપણે જલારામ બાપાની જગ્યા છે મંદિર, ત્યાં જાઉં છું. અને હું એકલો જ જાઉં છું, કલ્પેશ તો હારે નથી આવતો. અને ત્યાં છે આપણે એક સૌરાષ્ટ્રનો ધબકાર કરીને વોટ્સઅપમાં ગ્રુપ છે, ખેડૂતો છે બધા અને હવામાન નિષ્ણાત ને આગાહીકારો બધા છે ને, એ બધાયનું છે ને સ્નેહ મિલન ગોઠવેલું છે ત્યાં. તો એને આજે રાતે અને આવતીકાલે આખો દિવસ સુધીનું ખેડૂત મિત્રો હોય ને બધા એ હળી મળીને મોજ કરે એના માટે, અને થોડીક ખેતીબાજી અને હવામાનની કંઈક જાણકારી મળે એના માટેનું છે ને આયોજન કરેલું છે. તો હું ત્યાં જાઉં છું અત્યારે ને કાલ બપોર પછી લગભગ તો પાછા આવતા વહી આવશું અને રાત્રે રાત રોકાવાનું છે. ને જો મંદિરે જઈશું ને આપણે શૂટ કરવા દઈશે વિડીયો, તો અહીંયા આપણે વિડીયો પણ શૂટ કરશું, એટલે તમને જલારામ બાપાની જગ્યાએ દર્શન કરાવી દઉં. એટલે હે ને તો બન્યા રહીજો વિડીયોમાં, હું જાઉં છું. અને કલ્પેશ ઓલી બાજુ ઓશીકું લેતો આવે છે.
કલ્પેશ આરામ કરશે,
હા, કલ્પેશ લીમડાથી નાખું જવું એમ જ નથી થતું, કેમ કે તડકો જ એવો પડે છે,
લીમડે આવે હોવાન ઠંડો થવાનો. તડકો કેવો બે દી.
બહુ તડકો પડે છે.
આરામ કરશે.
બાપુ ખાટલો લઈને આવ્યા.
લીમડે મજા આવે પંખાના પવન.
પંખામાં થામુકની લૂ આવે,
કુલર મૂકી દેવાની.
કાંઈ મજા આવે.
કુલર ન મૂકે સામુનો તડકો લાગે.
લીમડાનો સાયો આમ તોય નરવો કડવો કે
હા, લીમડાનો છાંયો બેસ્ટમાં બેસ્ટ છાંયો હોય તો મિત્રો લીમડાનો છાંયો.
ઓક્સિજન એ લીમડાનો સાયો.
અને બેઠા એ બધા ઉનાળામાં. હવે હું તૈયાર.
હા, તો અસલ અસલ ઘાટો સાયો થઈ ગયો.
અહીંયા નથી રહેવાતું એટલી.
આજે સુધી પાંખો હતો,
હા, પાંદડા થઈ ગયા ને એટલે કાંટો છાંયો થઈ ગયો. ને આજ જો મંડી ગયા વાદળા પાછા આવવા છે.
ઘાટો સાયો થઈ ગયો.
ફેર બેન પોરો આમ જતા.
કાકા એકલા એકલા જાય ક્યાં લઈ નહીં જાતા કાને પૂર્યો
હે પોરો, તારે આવું પોરો?
એને પૂર્યો
બચ્ચા સોના
એકલા એકલા વહી જાય.
અમાર લુગડા પલટ
હાલો ડાયરો હવે હે ને તમે બનાવી જો વિડીયોમાં. પૂરો ટાટા, પૂરો ટાટા, પછી સોના ટાટા આવજો, બાય બાય. પૂરું ટાટા બાય બાય સી એવું કરે છે. તાર ના આવું સોના, તાર ના આવું. હા, આમાં વંશિકાને નવી આનંદ બધાને પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. હાલો ફાઇનલી ડાયરો આપણે પહોંચી ગયા છીએ. આપણે શરૂઆત જ્યાં કરી હતી, આપણે વિડીયોમાં તમને જણાવ્યું હતું કે આપણે વીરપુર જઈએ છીએ જલારામ બાપાની જગ્યાએ. બધું ડાયરો ભેગો થઈ ગયો. આમાં તો ડાયરો કઈ બોલતાય નથી એ કઈ.
કેમેરામાં કયો કે તમારામાં મોઢું છે તો અમે બોલીએ.
હા, કેમેરો ના દેખાય અમે.
ક્યાં મોઢું હોય એનું?
જા ભાઈ મહેશભાઈ કેમ છો?
મજામાં.
તો વાંધો. વિપુલભાઈ, પોપટભાઈ,
ઉભા થઈને ઉતારો બધા સરખા આવી જાય.
ઓલું કીધું સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ એવું કહેવાનું ન હોય તો કરી નાખે ગમે એટલે. હા, જેસાભાઈ.
અમને thank you નું કેવું છે તમારે?
હે,
અમે સબસ્ક્રાઇબ કરી તમારી ચેનલ તો અમને હા બસ.
અરે thank you, thank you. હા,
વીડિયો લાંબો થઈ ગયો.
જો બધા ડાયરો બેઠા છે આ બાજુ.
દાદા તો આગાહી કરો હે અમારા.
હા, જા જા તો આગાહી કરો જ છે આમાં.
વજુભાઈ.
અને શીખે બધા અમારે બે પાસે.
જે કાંઈ રહ્યા.
ખેતી અને વેપાર.
ગામ અડતાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
તો હાલો ડાયરો બધા છે ને હવે મોજ મસ્તી કરીને ઘડીક બેઠા અને આનંદ કર્યો અને વાતું ચીતું કરીને હવે છે ને બધા નીકળી પડ્યા છે જલારામ બાપાના દર્શન કરવા. અને બજારોમાં ખાતા ખાતા જો બધી બાજુ અત્યારે બજાર ખુલ્લી છે. રાતના આપણે લગભગ અંદાજે 8:30 જેવું થઈ ગયું, 8:30 9 જેવું એવો કંઈક ટાઈમ થયો છે. તો બધા છે ને અમે હાલ્યા જઈએ છીએ બજારમાં થતા થતા આપણે જલારામ બાપાના દર્શન કરવા.
રાજભાની હમણાં
બહાર ખાવા.
પેલા જરીક હમણાં આવે છે ને પવન આવે, પવન આવે ઠીક. એ અમીરભાઈ નંદાણીયા છે અને તમારી બા સાઈડ ના જ છે, ઢેબરાના. હા,
વધારે ઉપર લઈ ગયા, આ ઢુકડું હતું બરોબર હતું.
એ પવન આવે કે?
ના ના હોય.
તમારે તો દેખાય, તમે તો પાછા બે ત્રણ ગ્રુપમાં લગભગ આપી ગયા.
એ દવા છાંટો, તમને રિઝલ્ટ સેમ જ મળશે. કોઈ પણ કંપની પોતાનું નામ ખરાબ કરવા માટે દવા ખરાબ ન બનાવતી હોય. પોતાનું નામ મારી કરતા ચડિયાતું કરવા માટે મારી સામેનો વ્યક્તિ છે એ મારી કરતા વધારે મહેનત કરી અને દવા બનાવતો હોય છે, તો એ મારી કરતા નામ આગળ કરવા માટે, મને પાછળ કરવા માટે. તો કોઈ પણ કંપની દવા ખરાબ બનાવતી નથી, કોઈ પણ ખાતર ખરાબ હોતું નથી. દવા અને ખાતરનું રિઝલ્ટ એ ઘણી બધી રીતના જોવામાં આવે છે. આપણે કઈ રીતના જોઈએ છે ને એ વસ્તુ જોવાની છે. ઘણા વ્યક્તિને એમ કે અત્યારે સૂરજ છે અને દિવસ છે, તો ઘણા એમ કે ના દિવસ નથી, અત્યારે રાત છે.
બોલો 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 ભાઈ.
એટલે ઘણા એવા માનસિકતા વાળા હોય છે કે તમે સામે રિઝલ્ટ દેખાતું હોય તો એ દવા ખાતરનું નથી મળતું, અને ઘણાને ના આવ્યું હોય તો એ મળે છે. એવું કઈ એવા કોઈ પણ દવા કે ખાતરની કંપની પોતાની હલકી વાત કરવા માટે કોઈ પણ પ્રોડક્ટ મૂકતી નથી. વાત રહી કપાસની, એક વાત કરું તો કપાસની અંદર જ્યારે તમે વધારવા માટે તમે દવા છાંટો છો, બરાબર, ત્યારે એનું મૂળ એક હોય અને તંતુ મૂળ હોય છે, તો ત્યાંથી ખોરાક લે છે. તો જ્યારે ઝીંડવા લાગી જાય ત્યારે વાત કહેવાની એમ છે કે કમાવા વાળો એક થઈ જાય અને ખાવા વાળા વધી જાય તો આર્થિક પરિસ્થિતિ નબળી થાય. બસ એ જ વસ્તુ કહેવા માંગુ છું કે તમે જ્યારે પહેલા જે કંઈ પણ માઇક્રોન્યુટ્રન્સ છે, હ્યુમિક છે કે જે કંઈ પણ દવા તમે છાંટો છો વૃદ્ધિ વિકાસની, એ જ દવા તમે પાછળથી છાંટો તો તમે 50 રૂપિયાનો પંપ હોય તો તમને 500 રૂપિયા જેટલું કામ કરીને જશે. ત્રીજી વસ્તુ કે તમે જીરા જેવો પાક વાવો છો તો એની અંદર તમે ખાતર 3-4 જાતના નાખો છો પાયા ખાતર, તો હું એમ કહું છું કે જીરાનું મૂળ જાય કેટલું? 3 આંગળ, 3 આંગળ નીચે જાય છે. તો તમે ખાતર વાવો છો ઓયણીએથી તો એ 4-5 આંગળ નીચું જાય. ખાતરનો દાણો એક જગ્યા ઉપર પડ્યો છે, અહીંયા પડ્યો છે, અહીંયા પડ્યો છે. તમે ડીએપી વાવી વાવી વીઘે કઈ 50 કિલોની થેલી નાખી નથી દેવાની, 10 કિલો નાખો. તો અહીંયા ખાતરનો દાણો પડ્યો છે તો આનું મૂળ છે તે અહીંયા છે, જીરાનું મૂળ, તો એ દવા કઈ રીતના લે? તો મારો કહેવાનો મતલબ એટલો છે કે તમે જેટલું ખાતરમાં નાખવા કરતા તમે જેટલું પિયત સાથે જેટલું આપો ને એટલો તમારો મેન બેનિફિટ છે. અને ત્રીજી વસ્તુ કે ખેડૂતની સાચી કમાણી આપણા આ જમાનાની અંદર ખેડૂતની સાચી કમાણી આપણા ખર્ચની અંદર જે ઘટાડો કરીએ ને એ જ સાચી કમાણી છે. બાકી હવામાન, દવા, ખાતર આ બધું આપણે મેનેજમેન્ટ કરવાનું હોય છે. આપણે કેમ ખર્ચ ઘટાડવો, ઉત્પાદન, ભાવ આ બધું આપણા હાથમાં નથી. તમે એમ કહો કે ભાવ નથી આવતો, ભાવ આપણા હાથમાં નથી, પણ પ્રોડક્શન લેવું ને એ આપણા હાથમાં છે. આપણી જમીનને આપણે જીવિત રાખવા માટે આપણે કેમિકલ્સ ઓછા કરવા પડશે. જરૂરિયાત હોય જ્યારે એક્સિડન્ટ થાય ત્યારે જરૂરિયાત હોય તો ઓપરેશન કરવું પડે અને પ્લાસ્ટરનો પાટો નખાવવો પડે. જ્યારે જરૂર ના હોય ત્યારે એક હાર્ડવેર પાસેથી ચોરાવી માલિશ કરાવીને હાજર થઈ જાય. એટલે જરૂર સમય પ્રમાણે બધું કરી લેવાનું. બીજી વસ્તુ, જ્યારે કોઈ પણ રોગ જીવાત આવે છે ત્યારે આપણે એને કરીએ છીએ તો કેમ પાછી બીજા વર્ષે આવે છે? તો આપણે એને મારીએ. ધારો કે એક સફેદ માખી આવી છે તો તમે એને મારવા માટે પ્રોફેનોફોસ તમે છાંટી, મરી ગઈ. તમારા પાકની ઉપર એને નુકસાન કર્યું છે, તો એ નુકસાન કર્યું, ધારો કે તમારે 100 રૂપિયાનો પ્રોફિટ થતું તો એમાંથી સફેદ માખીએ 20 રૂપિયાનું નુકસાન કર્યું, તમને 80 રૂપિયા મળ્યા.
ઈ સફેદ માખીને મારવા માટે તમે 20 રૂપિયાનો દવાનો પંપ છાંટ્યો, તમારી ભાગમાં 60 રૂપિયા વધ્યા. પણ ઈ દવા છાંટી તમે પ્રોફેલમાં, એના પછી તમે ફાલ પાછો કેમ લાગે છે, તમારો ફાલ ખરી ગયો છે, પાંદડા ખવાઈ ગયા છે, તો એ ફાલ પાછો કેમ લાગે એની માટેની દવા છાંટો. તમે ખાલી જીવાતને માર માર કરવા માટે દવા ન છાંટો. પાછો જેટલો આપણે નુકસાની થઈ છે એના કરતા ડબલ પાછું અવસ્થા હોય બરોબર, તો પાછું એમાં ફાલ લગાડો અને એ ફાલથી આપણને જે નુકસાની થઈ છે આપણે દવાની એનો પ્રોફિટ મેળવો. ત્રીજી વસ્તુ, કોઈ પણ દવા આપણે છાંટીએ છીએ તો ડાયરેક્ટ હાઈ લેવલ ઉપર વયા જઈએ છીએ, તો નીચેથી ચાલુ કરો. તમે સરકારી દવાખાનામાં જાઓ તો તમને ડાયરેક્ટ બાટલો નહીં ચડાવી દે, તમને પેલા 5 દિવસની દવા આપે, દવાથી જો સારું ના થાય તો ઇન્જેક્શન આપે, ઇન્જેક્શનથી સારું ના થાય તો બાટલો ચડાવે, અને બાટલાથી સારું ના થાય તો તમને એમ કે ભાઈ તો તમે રાજકોટથી અમદાવાદ વયા જાઓ. તો સેમ ટુ સેમ એ જ વસ્તુ છે કે આપણે નીચા લેવલ.
હોય તો એની એક સાઈડ છે ને એ ખૂબ વરસાદ પડતો હોય છે. આપણે આ બાજુ બેઠા બેઠા રાહ જોતા હોઈએ છીએ, પણ વરસાદ છે એ ડુંગરની આ સાઈડ છે એ તમે લગભગ આવે નહીં, આવે તો કેટલો આવે, સામાન્ય આવે, બરાબર ને, સાંટા છૂટી જેવું આવે. અને ઓલી બાજુ છે એ વધારે વરસાદ પડતો હોય છે. આ તમે દ્રષ્ટિકોણ અપનાવો તો કેરળથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી જે પશ્ચિમ ઘાટનો આખો જે વિસ્તાર આવે છે, પશ્ચિમ ઘાટમાં સૌથી વધારે વરસાદ પડે છે, બરાબર ને. એની પાછળનું કારણ શું કે અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો આવે છે એ અને બંગાળની ખાડીના જે ભેજવાળા પવનો આવે છે, તો અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો આવે છે એ પશ્ચિમ ઘાટમાં અથડાય છે, બરાબર ને. એટલે અથડાય એટલે ત્યાં કારણે તમે જુઓ ઠેઠ પશ્ચિમ ઘાટનો જેટલો વિસ્તાર છે એ બધો ડુંગરાળ વિસ્તાર છે, અને એના કારણે જે ભેજવાળા પવનો છે ને એ પછી બીજી તરફ એટલે પૂર્વ દિશા તરફ છે એ જ્યારે જાય છે ત્યારે એમાં લગભગ ભેજ છે એનું પ્રમાણ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. એટલે પશ્ચિમ ઘાટનો એક ભાગ છે એમાં સૌથી વધારે વરસાદ જોવા મળે છે અને પૂર્વ દિશામાં તમે જાઓ છો ત્યારે એમાં વરસાદનું પ્રમાણ છે એ ઓછું જોવા મળે છે. તો સંભવિત જે તમારું સ્થાનિક ભૌગોલિક સ્થાન છે એમાં પણ આ રીતના જો વરસાદી સિસ્ટમ બને અને છતાં પણ વરસાદ ન આવે તો તમારું જે સ્થાનિક ભૌગોલિક સ્થાન છે એ એકવાર જોઈ લેવો. ભેજવાળા પવનો આપણે તો લગભગ મોટા ભાગના જે હવે મેમ્બર છે એ વિંડી જોતા તો આવડતું જ હશે, 700 SPN, 600 SPN, આ તો બધા નોર્મલ બાબત છે, બરાબર ને. કારણ કે આખો દિવસમાં લગભગ આપણા ગ્રુપમાં હવામાનના સાર છે એ લગભગ ચાલુ જ હોય, અવારનવાર છે એ અલગ અલગ બધા જે આવતા હોય.
હાલો ડાયરો, ફાઇનલી આપણે તો તમને લોકેશન જોઈને થોડો જાજો અંદાજ તો આવી ગયો છે. તો મિત્રો, આપણે ફાઇનલી છે ને વીરપુરથી ઘરે આવી ગયો છું. વાગી ગયા છે સાંજના 5:15 થયા અને ઘરે પહોંચ્યો ને વાદળ જેવો જામ્યું છે કાળું ડિબાંગ. હમણે વરસાદ લગભગ એ બાજુ વરસાદ ચાલુ જ હશે. કાળું ડિબાંગ વાદળ થઈ ગયું છે. ને મિત્રો, ત્યાં પછી બહુ બધા મિત્રો સાથે વાતું ચીતું કરવામાં ના બધા એમાં પડ્યા હતા ને, એટલે પછી કને જાજો કાંઈ વિડીયો શૂટ નતો કર્યો. બધાએ મોજ મસ્તી કરીને મજા આવી ગઈ હતી. તો અને થોડો જાજો વિડીયો શૂટ કર્યો, બાકી જાજો કાંઈ શૂટ નથી કર્યો. અને વીરપુર આપણે જલારામ બાપાના મંદિરે આપણે કાંઈ અહીંયા વિડીયો શૂટ કરવાનું અલાઉડ નહોતું, એટલે વિડીયો કાંઈ શૂટ નહોતો કર્યો. હમણાં અમારા પૂરી બેનની ભાળી જાય છે ને, એટલે એને મિત્રો રાજી રાજી થઈ જાય, કેમ કે કાલ બપોરના નીકળી ગયો તો. હા બાજુ વંશ નવ્યા બેન ઠેકડા મારવા માંડ્યા. હે હે નૈયા, કેમ ઠેકડા મારવા માંડી? હે નહીં એ પૂરે
કાકા આયા ઈ ક્યારનું કેતું તું, કાકા કેમ ન હજુ આયા?
પછા
એ કાકા ને હાય તો કઈ.
બરે
તરબૂચ ખોટવાડી ગયા.
જો મારે હાટું ન રાખ્યું.
ઓય ટીપણા ઉપર આયા, ટીપણા ઉપર હતા.
હા, તરબૂચ ખાતા તઈ થંભાતા હતા કે કાકા આવે ને તો આપણે કુડવાડી જવું છે.
હે પૂરું બેન તરબૂચ ખાઈ ગયા.
તું ન ખાઈ ગયો.
ટીપણા ઉપર પડા હે તરબૂચ.
હે પૂરું ક્યાં પડ્યા ટીપડા ઉપર?
લે ગિફ્ટ આવી.
પછાવ.
પણ એ રવા દે, રવા દે, હમણાં કાકાને ખવડાવે.
જો મિત્રો, અમારે સોનુબેન આવી ગયા છે ખોળામાં. નથી મજા આવતી ને સોનું?
મજા આવી. માવો નથી બેટા, બી છે તરબૂચ ના.
એમાં પૂરું તરબૂચ ના બી,
માવો હે.
માવો છે દીકરા?
તરબૂચ ના બી નથી.
જોવા દે તો શું છે?
પૂરું બેન સોનું બેન આવી ગયા મારે ખોળામાં.
બી છે.
બી નથી.
કા સોનું?
પૂરું.